Hey guys, Radhe Radhe, welcome back to my new blog. ના આજે ફરીથી પાછી હું આવી છું બહાર અને અમારા ભાઈ મને લેવા આયા. અમારા ભાઈ મને લેવા આવ્યા છે લાલ દરવાજેથી. લાલ દરવાજેથી હું આવી હતી બસમાં, લાલ બસમાં, કેમ કે અમારા ગામમાંથી લાલ બસ આવે છે લાલ દરવાજે, ત્યાંથી હું બસમાં આવી હતી અને અહીંયાથી મારા ભાઈ મને રિક્ષા લઈને લેવા આવ્યા હતા. હવે અમે ઘેર જઈએ. ઘેર જવાનું આપડે?
ઘેર
ઘેર જવાનું છે. ઘેર જઈને ભાભી લોકોને મળીએ, કેમ કે ઘર વરસ થઈ ગયું નહીં, વરસ થઈ ગયું હું આવી નહીં મારા ભાઈના ઘેર. તો ભાભીને મળી રહું, પછી અમારા બેન છે બીજા બાઉ બેન, એમને મળવાનું છે. માસી ઘેર,
માસી
માસી ઘેર તો માસીને મળીશું, પછી જઈએ. ક્યાં જવાનું હોય ત્યારે તમને બતાવે, બધાય ખબર છે, એ તો જોયેલું બધાએ, પણ ત્યાં જઈને બતાવે કે અમે ક્યાં જઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો, ત્યાં જઈને બતાવીએ કે અમે ક્યાં જઈએ. તો ગાઈસ, અમે મારા ભાઈના ઘેર આવી ગયા છે. અમારા ભાભી છે, આ અમારા ડબુરો છે, મારા બેનનો છોકરો છે એ બી. તો અમે જઈએ છે. તો જવાનું રવિભાઈ?
હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ મંદિરે જવાનું છે.
ઇસ્કોન.
ઇસ્કોન મંદિર નવું બન્યું છે ને, ત્યાં જઈએ છે અમે. નતું કેવું પણ કહી દીધું, કહી દીધું છે. તો ત્યાં જઈએ છે અમે. ત્યાં જઈને જોઈએ કે વિડીયો બનાવી દે કે નહીં બનાવતા તો બનાવીશું, નકર પછી બીજી કોઈ જગ્યાએ જઈશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. ત્યાં જઈને બતાવીએ કે કેવું વાતાવરણ કેવું છે, મંદિર કેવું, કેમ કે હું તો પહેલી વાર આવું છું ત્યાં. નવું બન્યું મંદિર?
ના, હતું જ પેલા.
હા, તો પણ એવું રિપેરિંગ કર્યું પણ છે.
બીજું બહુ
તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો ગાઈસ, અમે પહોંચી તો ગયા છે, પણ હજુ ગેટ ખુલ્યો નથી. 4 વાગે ખુલાય ને? 4 વાગે ખુલે છે. હું તમને બહારનો નજારો બતાવું. પહોંચી તો ગયા છે અમે, પણ જોઈ શકો છો ગેટ ખુલી ગયો. તો કન્ટિન્યુ બ્લોગ બનાવજો. ગેટ ખુલી ગયો છે. ગાઈસ, અમે મંદિર પહોંચી ગયા છે. જેન્ટ્સ ના અંદર આ જતા નહીં, પણ અમારા ભાઈના અંદર આવવા દીધા છે. લેડીઝ ખાલી અલાઉડ છે તારે. જેન્ટ્સ ના કેટલા વાગે આવવા દે છે?
4 વાગે પૈયા આવે પણ રવિભાઈ
ઓળખાણ છે એટલે અંદર આવવા દીધા છે. પહોંચી ગયા છે મંદિરે. હવે અંદર જઈને દર્શન કરીએ, પછી થોડા ફોટા બી પાડીએ, રીલ બનાવીએ. આ નવું બને છે ને? નવું બને છે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, હમણાં તો મેર ના પડે ને તો ફોટા પાડવા ગયા હતા, બરાબર મેર ના પડે, ઉભા રહ્યા અડધો કલાક સુધી, પછી બહાર આયા ફોટો પાડવા માટે, વિડીયો બનાવવા માટે. શું કરીએ, પબ્લિક એટલી છે અહીંયા, ફોટો પાડવા જતી નહીં કોઈના. તો ખાલી ભીડ અહીંયા. તો ગાઈસ, દર્શન કરી લીધા છે, દર્શન મસ્ત થયા છે, પણ પબ્લિક ફોટા પાડવા દેતી નથી, તો વિડીયો બનાવી દીધા નહીં એમને. નાના મોટા પાડ્યા છે ફોટા, નાના મોટા વિડીયો બનાવ્યા છે, કેમ કે પબ્લિક બહુ છે, બહુ બાપા, બહુ એટલે બહુ છે. 4 વાગે ચાલુ થાય છે ને એટલે પબ્લિકની ભીડ વધારે હોય છે. હવે જઈએ છીએ અમે બહાર, બહાર જઈને થોડો નાસ્તો પાણી કરીએ ને પછી નીકળીએ ઘેર. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો.
તો હવે નીકળે છે. હવે આપડે પછી જવાનું
ટેબલી હનુમાનના મંદિરે.
હનુમાનજીના મંદિરે જઈએ છે.
ત્યાં પણ ફોટોગ્રાફી બધું મસ્ત છે.
મસ્ત છે?
હા, લગ્ન નો શૂટ બૂટ બધું ત્યાં થાય છે.
તો અમારે ઓડી લઈને અમે જઈએ હવે તો.
એ ત્યાં ગાડી શૂટિંગ ચાલુ હોય.
તો દી એમ.
હા.
ત્યાં શૂટિંગ કરવા આવા બધા.
શૂટિંગો બધી, આલ્બમ શૂટિંગ બધી ત્યાં જ થાય.
લગ્નના ફોટોગ્રાફી બધું ત્યાં પાડવા આવે.
રોહિત ઠાકોર, બીજે ઠાકોર બધા.
દિલીપ રોહિત ઠાકોર બધા ત્યાં આવે છે.
ત્યાં જઈએ મંદિરે, ત્યાં બી દર્શન કરીએ, પછી ફોટા કરીશું. પેલા દર્શન કરવાના, બરાબર ને?
હા, યસ, સહી વાત.
તો ગાઈસ, અમે જતા હતા મંદિરે, પણ વચ્ચે આ લોકેશન જોયું તો અંદર જઈને જોઈએ, થોડા ફોટા પાડી, વિડીયો અને કેમ કે લોકેશન બહુ મસ્ત લાગે છે. હા, ભાઈ લઈને આયા છે. આ કઈ જગ્યા છે?
Tebli hanuman Kathwada.
Tebli હનુમાન છે. અને ઘણું શૂટિંગ ચાલુ નહીં?
હા, દિલીપ ઠાકોરનું શૂટિંગ હોય, રોહિત ઠાકોરનું.
એક નંબર લોકેશન છે. કોઈ બી નું શૂટિંગ કરવું હોય, સોંગ નું કરવું હોય કે ગીતનું કરવું, આ ગીત નું સોંગ તો એક જ રીલ બનાવી હોય તો જો પ્રી વેડિંગ વેડિંગ બધું એક થાય છે મસ્ત. તો કઠવાડામાં બાજુમાં આવી જવાનું,
Tebli hanuman.
ટેબલી હનુમાન આવી જવાનું અને અમારા રવિભાઈ નો સંપર્ક કરવાનો. કોન્ટેક્ટ નંબર લખી દો. લોકેશન બતાવજે, પણ કમિશન આપવું પડે. એક નંબર લોકેશન છે મસ્ત. તો ગાઈસ, અમે મંદિરે આવી ગયા છે, તમે જોઈ શકો છો.
આ લખી દો.
છે ને પોસ્ટર મારે છે.
હનુમાન નું મંદિર છે.
આ પેલું નવું પિક્ચર પડ્યું કાજલ નું, એ છે ને માં.
માં. અહીંથી જાજો, અહીંથી જાજો. ડાયરેક્ટ મંદિરે જા.
લોકેશન એક નંબર છે. મંદિર આવી ગયા છે અમે, હવે અંદર જઈને દર્શન કરી લઈએ. તો ગાઈસ, દર્શન કરી લીધા છે અમે. કૃષ્ણ ભગવાનના બી દર્શન કર્યા મસ્ત, પછી હનુમાનજીના દર્શન કર્યા અને હવે જઉં છું હું ઘેર. અને અમાર ભાઈ એમને મૂકવા આવે છે ઘેર રોડી ગાડી લઈને. આ અમાર રોડી ગાડી છે. અમારે ગમે તે જવાનું હોય તો પેલા રોડી ગાડી હોય નહીં? આપડે ગમે જવાનું તો રોડી ગાડી પેલી હોય ને.
જો હું એકણ આવતી ત્યાં રનિંગ કરવા.
હા, ખબર ચાલાવે ચાલાવે.
અહીં રનિંગ કરવા ખબર છોકરાઓ, હું રનિંગ કરાવતી હતી.
ખબર.
તો ગાઈ જોઈ શકો છો, હું અહીંયા રનિંગ કરવા આવતી હતી પેલા. અહીંયા રહેતી હતી મારા બેન જોડે. <laughs> કાજલ અહીં હમ જ છે એનો ફ્લેટ.
બરાબર.
જોયું તમે? તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. અને હું ક્યાં ક્યાં ફરવા જાઉં, કઈ કઈ જગ્યાએ ફરવા જાઉં, કેવા કન્ટેન્ટ લાવું, મને કહેજો. રવિભાઈ, તમારે કોઈ કહેવું?
મજા આવી ગઈ ને?
સામે જોજો ને કે મજા આવી જશે આપડે. ચાલુ ડ્રાઇવિંગ વાત ના કરાય, ચાલુ ડ્રાઇવિંગ એક વાત કરવાની. તો વિડીયો લાઈક ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય ભવાની.